આશોકના વડોદરા સી એસ સી ખાતે સ્થનારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો કેમ્પમાં ટીબીના લાભાર્થીઓને ન્યુટ્રિશન કિટ આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓને પીએમ જય કાર્ડ અને પીએનસી બેબી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સ્વાસ્થ્યનારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો ભરૂચ જિલ્લાના હાસોડ તાલુકાના કોડાદરા ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત એક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ નિશુલ્ક આરોગ્ય શિબિરનું ઉદ્ઘાટન અંકલેશ્વર હાંસોટના દ્વારા શુભ પટેલના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું આ પ્રસંગે હાંસોડ તાલુકાના પંચાયત પ્રમુખ સંગીતા સોલંકી મામલતદાર રાજન વરસાવા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય ડુવે સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર ઉર્વિક મહેતા અને મેડિકલ ઓફિસર ડૉક્ટર કૃષા દૂધવાલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન ટીબીના લાભાર્થીઓને ન્યુટ્રીશન કીટ આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓને પીએમ જય કાર્ડ અને પીએનસી બેબી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ મેગા મેડિકલ કેમ્પનો મોટી સંખ્યામાં ગ્રામજનો અને લાભાર્થીઓએ લાભ લીધો હતો આજ રોજ કુડાદરા પીએસસી સીએસસી ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે અને ચાર દિવસ પહેલાં ગોરખળ સીએસસીમાં આ કેમ્પ રાખવામાં આવ્યો એમાં એક હજાર ચાલીસ જેટલા લોકોને એનો લાભ મળ્યો હતો આજે પણ અહીંયા કુડાદરા ખાતે આ વિવિધ તમામ રોગોનું અહીંયા એનું નિરાકરણ આવે એ માતાના પ્રયત્નો આ કેમ્પ દ્વારા થઈ રહ્યા છે આપણે જોઈએ છીએ કે ઘણા લોકોને બીમારી આમાં સશક્ત દેખાતો હોય પરંતુ એને બ્લડ પ્રેશર હોય છે એને અન્ય બીમારીઓ હોય છે પરંતુ ખબર પડતી નથી એને કારણે આપણે પણ નામ ફરતા આપણને અનેક લોકો પછી આવતા હોય ત્યારે આ એડવાન્સની અંદર જે અહીંયા આ મેગા કેમ્પ દ્વારા જે રીતે અહીંયા મેડિકલ ટીમ જે આવી છે અને એના આધારે આપણે તિરપુર પણ કરાવી શકીએ છીએ ત્યારે આ મેગા કેમ્પમાં સૌ લોકો એનો લાભ લે અને આ સરકારી દવાખાનાનો સૌ લોકો લાભ લે એવી તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવું છું